GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Kalol તાલુકાની ઘૂસર સરકારી સસ્તા અનાજની FPS ધી જલારામ ગ્રાહક ભંડાર કે જેઓના શોપ મેનેજર શ્રી મહેશભાઈ ઉર્ફે ટીનાભાઈ પરમાર કે ત્યાં H T Makawana જિલ્લા પુરવઠા અધિકારી પંચમહાલ ગોધરા તથા જિલ્લાની ટીમ દ્વારા આકસ્મિક તપાસ કરતા ઘઉંના સોળ કટ્ટા વધ, ચોખાના એક કટ્ટા ઘટ, ચણાના એકસો ને અઠ્ઠાવન કેજી ત્રણ કટ્ટા વધ, ખાંડ સોળ વધ અને આમ કુલ ઓગણીસ કટ્ટાની વધઘટ મળેલ છે. દુકાનદાર દ્વારા online printed coupon ration card ધારકોને આપવામાં આવેલ નથી કે તેની સ્થળ પર પરત પણ કરવામાં આવેલ નથી તેવું પરવાનેદારે પોતે કબૂલ્યું છે. દુકાને કોઈ પણ પ્રકારના બોર્ડ નિભાવેલ નથી તો પચાસ રેશન કાર્ડ ધારકોના નિવેદન લેતા પાંચથી છ કિલોગ્રામ અનાજ ઓછું આપતા હોવાનું જણાવેલ તેમજ રૂપિયા વધુ લેતા હોવાનું પણ જાણવા મળેલ છે. શોપ મેનેજર દ્વારા ગંભીર પ્રકારની ગેરરીતિ આચરેલ હોય તેમજ એફપીએસના સ્થળેથી વધ પડેલ ઘઉંના સોળ કટ્ટા તથા ચણા એકસો અઠ્ઠાવન કેજી ત્રણ કટ્ટા, ખાંડ સોળ કિગ્રા વધ આમ કુલ ઓગણીસ કટ્ટાની વધ મળેલ કે જથ્થો તેની કિંમત એકત્રીસ હજાર ત્રણસો સોળ અંકે રૂપિયા નીચે મુજબ સીઝ કરી જલારામ ગ્રાહક ભંડારના શોપ મેનેજર સામે નિયમાનુસારની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.